ધનસુરા તાલુકાની કરોલી ગ્રામ પંચાયત સમરસ થઈ. આઝાદીના વર્ષોમાં પ્રથમ વખત કરોલી ગ્રામ પંચાયત સમરસ થઈ છે. ગોસ્વામી રમેશપુરીને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા. 1300 મતદારો ધરાવતી પંચાયત છે. અગાઉ પણ પંચાયતના સરપંચ રહી ચૂક્યા છે. નવનિયુક્ત સરપંચે ગામના તમામ મતદારો અને આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો. ધનસુરા તાલુકાની કરોલી ગ્રામ પંચાયત સમરસ થઈ. આઝાદીના વર્ષોમાં પ્રથમ વખત કરોલી ગ્રામ પંચાયત સમરસ થઈ છે. ગોસ્વામી રમેશપુરીને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા. 1300 મતદારો ધરાવતી પંચાયત છે. અગાઉ પણ પંચાયતના સરપંચ રહી ચૂક્યા છે. નવનિયુક્ત સરપંચે ગામના તમામ મતદારો અને આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો.
કરોલી ગ્રુપ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં મેં મારી ઉમેદવારી નોંધાવેલી અને મારા ઠેકેદારો મારફતે મારું ફોર્મ પણ ભરવામાં આવેલું અને તારીખ 10/11ના રોજ સર્વસંમતિથી મારા ઠેકેદારોએ મને બિનહરીફ જાહેર કરેલો છે અને હું મારા ઠેકેદારો મારફતે આ કરોલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે નોંધાવેલી ઉમેદવારીના અનુસંધાને જે તે વિકાસનો કાર્યો કરવાનો છે એ હું કરવા માટે સતત પ્રયત્નશીલ રહીશ અને 5 વર્ષ માટે હું કોઈને અન્યાય નહીં કરું એના માટે મારી પાકી બાંહેધરી છે.